I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough.
Vapi છરવાડાના ઉપસરપંચને પદથી દૂર કરવા TDOને રાવ. વાપીના છરવાડા ગામના ઉપસરપંચને પદથી દૂર કરવા માટે સ્થાનિકે TDOને પત્ર લખી રજૂઆત કરી છે. ફરિયાદમાં ઉપસરપંચ સામે પોલીસ સ્ટેશનમાં કેસ થયા બાદ ધરપકડ અને પદનો રોફ જમાવવાનો આક્ષેપ કર્યો છે. છરવાડા ગામના હાલના ઉપસરપંચ વિજયભાઈ છોટુભાઈ પટેલ અત્યંત માથાભારે અને ઝઘડાખોર ઈસમ તેમજ અસામાજિક ગુણ ધરાવતી વ્યક્તિ હોવાથી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. વાપી જીઆઈડીસી પોલીસ મથકમાં તેમની સામે ધમકીની ફરિયાદ નોંધાતા તેમની ધરપકડ પણ કરાઈ હતી. ગંભીર ગુનાના આરોપી ગ્રામજનોના પ્રતિનિધિ તરીકે શોભે તેમ નથી, જે પ્રકારની ફરિયાદ ઉઠતા વાપીમાં ચકચાર મચી ગઈ છે.
આજે છરવાડા ગામમાં ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે વિજય ઉર્ફે પિન્ટુ છોટુ પટેલ, જે અગાઉ જે એમણે એક રાજેશ પરમારના પર હુમલો કર્યો હતો જાન લેવા અને એમાં એમનું નામ ખુલ્યું હતું, જે બાબતે 10થી 11 દિવસ જેલ પણ એ ભોગવી આવ્યો હતો. એ બાબતે છેલ્લા 4-5 મહિનાથી કોઈ તપાસ ન થતા આખરે મારે આગળ આવીને એમના સસ્પેન્ડ કરવા માટેનો જિલ્લા વિકાસ અધિકારીને પત્ર આપવામાં આવ્યો છે. કારણ કે જે એ ઇસમ છે પિન્ટુભાઈ કે વિજય કહો, એ અસામાજિક ગુણ ધરાવતી વ્યક્તિ હોવાથી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલે જ એના વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એમના નામે ગુનો નોંધાયેલો છે. પ્લસ અગાઉ પણ એણે 2002થી આસપાસમાં એક અમારા ગામના જનક ગોકુળ પટેલનું ધોળે દિવસે મર્ડર કરવામાં આવેલો હતો. એમાં પણ એ 7 વર્ષની જેલ ભોગવટો કરી આવેલો હતો. જેથી કરીને અમારા જે ગામમાં આવો પ્રતિનિધિ શોભે નહીં અને આવા વ્યક્તિઓ ભવિષ્યમાં પોતાના પદનો રોફ જમાવીને ગેરકાયદેસર કૃત્ય કરે છે અને કરાવ્યું છે. જેથી ખાસ કરીને આ એમને ડેપ્યુટી પદ પરથી એમને હટાવવા માટેની મેં માંગ કરી છે.